જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના એક મારા નવા બ્લોગ સાથે. અને આજે તો તમારા ભાઈની તબિયત થોડીક સારી છે, કારણ કે તમારો પ્રેમ અને સપોર્ટના કારણે.
ના ભાઈ, આવું કોને કીધું? આવી ખોટી અફવા નહીં ફેલાવાની. અમે તો તું બીમાર હે ને ઈ જ ઈચ્છા છે, કારણ કે તારા ખરાબ વ્લોગ તો ના જોવા મળે ને.
હા, તો પછી નિશાળનો ટાઈમ થઈ ગયો એટલે આપણે થઈ જાય નિશાળ જવા માટે રેડી. તાવ તો આવ્યો છે, પણ નિશાળ તો જવું પડશે, કારણ કે આજે છે વાલી મીટિંગ. અને જ્યારે જ્યારે વાલી મીટિંગ થાય છે ત્યારે તો મને એક જ ડાયલોગ યાદ આવે છે.
અરે તમારી જાતના સાલા ખદડાવ, તમારામાં દમ હોય તો હામી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે.
મારો રેઢિયાળ ભાઈબંધ જેટલા દાડે દેખાણ્યો છે. અને હમણાંથી તો રેઢિયાળ ભાઈબંધ દેખાતા નતા, લાગે છે ખોવાઈ જતા, પણ અમે તઈને આવી ગયા છે મોલે છે ઓટો મારવા માટે. અને રોજડાનો ત્રાસ તો એટલો બધો વધી ગયો છે કે દિન દહાડે ચોરી થઈ જાય છે હવે તો.
ખાઓ માં કસમ.
અને ભાઈબંધનો ફોન થોડોક બીમાર પડ્યો હતો એટલે આપણે એનું કરતા તો ઓપરેશન. અને હવે તો ફોન એમ કહેતો હશે,
અલ્યા, હવે તો નાસી દે, મને એક નવો ફોન લાવી દે. 10 વર્ષથી એક ને એક ફોન હાસવેરો છે.
અને આ બાજુ ભાઈબંધનો બીજો ફોન પણ કોક કહેતો હતો,
अब दिख रहा है ना मैं जैसा मैं दिखना चाहिए।
બસ લો, આજ માટે આટલું જ. મળીએ આપણે કાલે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.